પાકિસ્તાનની અણુ ધમકી અને ભારતની નીતિ, એક વિશ્લેષણ. પાકિસ્તાન વારંવાર ભારતને પરમાણુ હથિયારોની ધમકી આપતું રહે છે, જે દક્ષિણ એશિયાના રાજકીય અને સૈન્ય વાતાવરણમાં તણાવ વધારે છે. આવી ધમકીઓ પાકિસ્તાનની રણનીતિનો એક ભાગ હોઈ શકે, જેનો હેતુ ભારત પર દબાણ લાવવાનો અને આંતરરાષ્ટ્રીય સમુદાયનું ધ્યાન ખેંચવાનો હોય છે. જો કે, આવી ધમકીઓ આપતી વખતે પાકિસ્તાન કદાચ એ હકીકતનો અંદાજ લગાવવામાં નિષ્ફળ જાય છે કે ભારતની પરમાણુ નીતિ અને સૈન્ય શક્તિની ક્ષમતા તેની સુરક્ષા અને સ્થિરતા માટે કેટલી સજ્જ છે. ભારતની પરમાણુ નીતિ, નો ફર્સ્ટ યુઝનો સિદ્ધાંત. ભારતની પરમાણુ નીતિ સ્પષ્ટ અને જવાબદાર છે. ભારતે નો ફર્સ્ટ યુઝ, નો ફર્સ્ટ યુઝ નીતિ અપનાવી છે, જેનો અર્થ એ છે કે ભારત ક્યારેય પરમાણુ હથિયારનો ઉપયોગ પ્રથમ નહીં કરે. પરંતુ જો તેના પર પરમાણુ હુમલો થાય, તો તે જવાબી કાર્યવાહી માટે સંપૂર્ણ રીતે સક્ષમ છે. આ નીતિ ભારતની રક્ષણાત્મક અભિગમને દર્શાવે છે, જે શાંતિ અને સ્થિરતા જાળવવા માટે પ્રતિબદ્ધ છે. પરંતુ આ નીતિનો અર્થ એ નથી કે ભારત નબળું છે. જો ભારત પર પરમાણુ હુમલો થાય, તો તેનો જવાબ એટલો ઘાતક હશે કે તે હુમલાખોર દેશના અસ્તિત્વને જ જોખમમાં મૂકી શકે. પાકિસ્તાનની ધમકીઓ, રાજકીય રણનીતિ કે ખોટી ગણતરી? પાકિસ્તાનની અણુ ધમકીઓનો હેતુ ઘણીવાર રાજકીય હોય છે. આ ધમકીઓનો ઉપયોગ તે ભારતને નિયંત્રિત કરવા, આંતરરાષ્ટ્રીય દબાણ ઊભું કરવા અથવા પોતાના દેશની અંદર રાષ્ટ્રવાદી લાગણીઓને ઉશ્કેરવા માટે કરે છે. જો કે, આવી ધમકીઓ આપતી વખતે પાકિસ્તાન કદાચ એ હકીકતને અવગણે છે કે ભારતની પરમાણુ શક્તિ અને બીજી સૈન્ય ક્ષમતાઓ તેનાથી ઘણી આગળ છે. ભારતની અગ્નિ શ્રેણીની મિસાઇલો, અણુ સંચાલિત સબમરીન અને અદ્યતન રક્ષણ પ્રણાલીઓ તેને દક્ષિણ એશિયામાં એક મજબૂત શક્તિ બનાવે છે. પરમાણુ યુદ્ધના પરિણામો. પરમાણુ યુદ્ધની સ્થિતિમાં બંને દેશો માટે પરિણામો વિનાશક હશે. જો પાકિસ્તાને અણુ હથિયારનો ઉપયોગ કરવાની ભૂલ કરી, તો ભારતનો જવાબ એટલો શક્તિશાળી હશે કે તે પાકિસ્તાનના નકશા પરથી અસ્તિત્વને જ લગભગ ખતમ કરી શકે. પરમાણુ યુદ્ધની વિનાશકતા એટલી ભયાનક હોય છે કે તેના પરિણામોની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. લાખો લોકોના જીવન, આર્થિક નુકસાન, પર્યાવરણનો વિનાશ અને દાયકાઓ સુધીની અરાજકતા એ તેના પરિણામો હશે. આવી સ્થિતિમાં પાકિસ્તાનની ભૂગોળ, વસ્તી અને આર્થિક સ્થિતિને ધ્યાનમાં લેતા તે ભારત કરતાં વધુ નુકસાન સહન કરશે. ભારતની જવાબદારી અને શાંતિની નીતિ. ભારતે હંમેશા શાંતિ અને કૂટનીતિનો માર્ગ અપનાવ્યો છે. તેની પરમાણુ નીતિ અને સૈન્ય શક્તિનો હેતુ આત્મરક્ષણ અને રાષ્ટ્રીય સુરક્ષા છે, નહીં કે આક્રમણ. પાકિસ્તાને આ ધમકીઓ આપવાને બદલે કૂટનીતિ અને સંવાદ દ્વારા દ્વિપક્ષીય સંબંધો સુધારવા પર ધ્યાન આપવું જોઈએ. ભારતે પોતાની નીતિમાં સ્પષ્ટ કર્યું છે કે તે કોઈપણ ઉશ્કેરણીનો કડક જવાબ આપશે, પરંતુ શાંતિ જાળવવા માટે પણ તૈયાર છે. નિષ્કર્ષ.
પાકિસ્તાનની અણુ ધમકીઓ એક ખતરનાક રમત છે, જેના પરિણામોનો અંદાજ તે કદાચ નથી લગાવી શકતું. ભારતની પરમાણુ શક્તિ અને રક્ષણાત્મક નીતિ એ સુનિશ્ચિત કરે છે કે તે કોઈ પણ હુમલાનો જવાબ આપવા માટે સક્ષમ છે. પરંતુ બંને દેશો માટે શ્રેષ્ઠ માર્ગ એ છે કે તેઓ શાંતિ, સંવાદ અને સહકારનો માર્ગ અપનાવે, જેથી દક્ષિણ એશિયામાં સ્થિરતા અને સમૃદ્ધિ જળવાઈ રહે. પરમાણુ યુદ્ધ કોઈના હિતમાં નથી અને પાકિસ્તાને આવી ધમકીઓના બદલે રચનાત્મક અભિગમ અપનાવવો જોઈએ. જો તમને આ કન્ટેન્ટને તમારી વેબસાઇટ પર લાલ રંગમાં દર્શાવવા માટે CSS code વિશે માહિતી જોઈતી હોય, તો હું તમને તે પ્રદાન કરી શકું છું.